પાટણ એલસીબી પોલીસે મધ્યપ્રદેશની કડિયા સાંસી ગેંગના બે આરોપીને ઝડપ્યા. અંગેના મુખ્ય સૂત્રધાર નકુલ સિસોદિયા અને કૃષ્ણા સિસોદિયાને એલસીબી પોલીસે મધ્યપ્રદેશથી દબોચ્યા. આ ગેંગ પાટણ જિલ્લા સહિત રાજસ્થાનમાં નજર ચૂકવી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરતી હતી. મહિલા આરોપી પાટણ અને બનાસકાંઠાના ત્રણ ગુનાઓમાં છેલ્લા 11 વર્ષથી ફરાર હતી. પોલીસ આરોપી પાસેથી 5 લાખની રોકડ રકમ કબજે કરી. આ ગુનામાં સંડોવાયેલા અન્ય ત્રણ ઇસમોને પકડવા પોલીસે કવાયત હાથ ધરી છે. પાટણના ત્રણ પાર્ટી પ્લોટ, હારીજની કિરાણા સ્ટોર, સિદ્ધપુરની એસબીઆઈ બેંક પાસેની તેમજ રાધનપુરની ચોરી મળી કુલ છ ગુનાનો ભેદ ઉકેલ્યો છે. મુખ્ય સૂત્રધાર સામે gujarat અને રાજસ્થાનમાં કુલ નવ ગુનાઓ નોંધાયા છે.
પાટણ જિલ્લામાં મિલકત સંબંધી જે ગુનાઓ થયા હતા અને જે લાંબા સમયથી વણ ઉકેલાયા હતા, એવા ગુનાઓ શોધી કાઢવા માટે એલસીબીની એક ટીમની રચના કરવામાં આવી હતી અને ટીમે હ્યુમન સોર્સ અને ટેકનિકલ જે અવેલેબલ ડેટા હતા એનો એનાલિસિસ કરી અને એવા કન્ક્લુઝન પર પહોંચેલા કે આ જે ગુનાઓ છે એ કડિયાસાસી ગેંગે કરેલા છે અને ગેંગ રાજગઢ જિલ્લો, મધ્યપ્રદેશના કડિયાસાસી ગામની છે. એના આધારે એલસીબી ટીમ ત્યાં જવા રવાના થયેલી. એલસીબી ટીમના માણસોએ લગભગ ચારેક દિવસ ત્યાં રોકાઈ અને ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિ અને આ આરોપીઓના ઘર, એમના આશ્રયસ્થાનો વગેરેને શોધીને અત્યારે હાલ એક આરોપી અરેસ્ટ કરેલો છે અને ટોટલ 6 ગુના આ કામે ડિટેક્ટ થયેલા છે. જે ગુનાઓ ડિટેક્ટ થયા છે એની વિગતો આ પ્રમાણે છે. 6 એક મહિના પહેલાં રાધનપુર બસ સ્ટેશન પાસે મોટરસાઇકલ પર એક થેલી લટકાવેલી હતી. એ થેલી ઉપર ચેકો મારી અને એમાંથી 3 લાખ રૂપિયા ચોરી કરેલી હતી. એ 3 લાખ રૂપિયા આ ગુનાના કામે સંપૂર્ણ રિકવર કરવામાં આવે છે. 6 એક વર્ષ પહેલાં બાલાજી પાર્ટી પ્લોટ પાટણમાં લગ્ન પ્રસંગે દાગીના અને રોકડ રકમ ચોરી કરી ગયેલા હતા. એ પણ આ ગુનાના કામે શોધી કાઢવામાં આવેલા છે. 2 વર્ષ પહેલાં સિદ્ધપુર ખાતે એસબીઆઈ બેંક પાસેથી 1 લાખ રૂપિયા ચોરી થયેલા, એ 1 લાખ રૂપિયા આ ગુનાના કામે રિકવર કરવામાં આવ્યા છે. પાંચેક મહિના પહેલાં હારીજ પાસે કિરાણા સ્ટોર પાસેથી 1 લાખ રૂપિયા આ લોકોએ ચોરી કર્યા હતા. એ પણ આ ગુનાના કામે 100% રિકવર કરવામાં આવ્યા છે. અન્ય બે ગુના, જેમાં ખોડાભા પાર્ટી પ્લોટ પાટણ ખાતે લગ્ન પ્રસંગમાંથી સોના ચાંદીના દાગીના ચોરી કરેલા હતા, એ ગુનો પણ ડિટેક્ટ થયો છે.
ચારેક વર્ષ પહેલાં જે જે પાર્ટી પ્લોટમાંથી લગ્ન પ્રસંગમાંથી જે ચોરી થઈ હતી એ ગુનો પણ ડિટેક્ટ થયો છે. આ ગેંગની એવી એમો છે કે લગ્ન પ્રસંગે ત્યાં સારા કપડાં પહેરીને અંદર ઘૂસી જવાનું અને જે સોના ચાંદીના દાગીના દાન પેટે કે ભેટ પેટે આવ્યા છે એને ઉઠાવી જવાના, અન્ય અને બેંકની સામે ઊભા રહી અને કોઈ રોકડ રકમ લઈને જતું હોય તો એની પાસેથી કોઈપણ રીતે કોઈ યુક્તિ પ્રયુક્તિ કરીને ઉઠાવી લેવાની પ્રવૃત્તિ કરે છે. એટલે ટોટલ 6 ગુના ડિટેક્ટ થયા છે, 5 લાખ રૂપિયાની રિકવરી થઈ છે અને આ ગુનામાં અન્ય 3 આરોપી અરેસ્ટ કરવાના બાકી છે. જે આરોપી પકડાયો છે એની સામે ટોટલ 9 ગુના દાખલ થયેલા છે અને 3 ગુનામાં એ નાસ્તો ફરતો છે. તો એ એક આરોપી પકડાયો છે, એ ગેંગના અન્ય આરોપીઓને પકડવાના બાકી છે. આ કામે પોલીસે જે કામગીરી કરી છે એમાં એક મહિલા જે પાટણના ગુનામાં 11 વર્ષથી નાસ્તી ફરતી હતી અને બનાસકાંઠાના 2 ગુનામાં 11 વર્ષથી નાસ્તી ફરતી હતી, એણે પણ પોલીસે પકડી લીધી છે અને એ રીતે આ ગુનાઓ ડિટેક્ટ થયા છે.
વસંત કડિયાનો રિપોર્ટ, S9 news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.